બોટાદ શહેરમાં કેટલાક મકાનો જૂના હોવાથી જર્જરિત હાલતમાં છે. તેમજ શહેરના મુખ્ય માર્ગ પર 100 વર્ષ જૂનો ટાવર આવેલો છે, તે પણ જર્જરિત હાલતમાં છે, જેથી આસપાસ રહેતા રહીશો માટે જોખમી છે. ત્યારે તાત્કાલિક આવા જર્જરિત મકાનોને તંત્ર દ્વારા જમીનદોસ્ત કરે અથવા તો સમારકામ કરવામાં આવે તેવી રહીશો માંગ કરી રહ્યા છે. બોટાદ જિલ્લામાં સિઝનનો માત્ર 20% જેટલો વરસાદ પડ્યો છે. આગામી દિવસોમાં સારો વરસાદ પડવાની રહીશોમાં આશા છે. ત્યારે જો ધોધમાર વરસાદ પડે તો બોટાદ શહેરમાં આવેલ વોરાવાડ વિસ્તાર, ટાવર રોડ પર આવેલ 100 વર્ષ જૂનો ટાવર અને પોલીસ સ્ટેશન નજીક આવેલ જૂની કોર્ટ ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. ત્યારે ધોધમાર વરસાદ શહેરમાં પડે અને આ જર્જરિત મકાન કે ઇમારતો પડશે તો તેનું જવાબદાર કોણ, તેવા પ્રશ્નો રહીશો કરી રહ્યા છે અને તાત્કાલિક વહીવટી તંત્ર દ્વારા આ તમામ જર્જરિત ઇમારત અને મકાનો જમીનદોસ્ત કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
બોટાદ હાલ જે વરસાદની ઋતુ ચાલી રહી છે, આમ ગણો તો સમગ્ર ગુજરાતમાં વરસાદનું વાતાવરણ છે. ક્યાંક તો સાબેલાધાર વરસાદ પડી રહ્યો છે. બોટાદમાં કુદરતે રહેમ રાખી છે કે વરસાદ ઓછો છે અને સામાન્ય વરસાદના પગલે જ જર્જરિત બિલ્ડિંગોમાં પોપડા અને એ સિવાયના પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે બોટાદે એવી માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે જૂના જે બાંધકામો છે તે જમીનદોસ્ત કરાય અથવા તો સમારકામ કરીને યોગ્ય કામમાં લેવામાં આવે. એમાં કોર્ટ હોય, ટાવર રોડ કે પછી બોટાદ શહેર જે જૂનો વિસ્તાર છે એમાં ઓરાવાડ હોય કે બોટાદ શહેરનો શહેરી વિસ્તાર હોય, તેમાં જે જર્જરિત મકાન છે તેનું સમારકામ કરી યોગ્ય કરવા અમારી માંગ છે.
આ નોટિસ જૈન સંસ્થાના સંચાલિત છે અથવા ગૌશાળાની છે. એને નોટિસ તો આપેલી છે, આગળના છજા જોખમી છે એટલે ઉતારી લેવડાવીશું. એના સિવાય વિશેષ એની નીચે દુકાનો અને વ્યવસાય ને બધું ચાલુ છે, એટલે સમગ્ર તો નીચે પડી જાય એવું નથી, લટકતા થોડા ભાગો છે. 2-3 દિવસમાં એને જેટલા જોખમી હશે એટલાને દૂર કરાવીએ છીએ.